પાટણના રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસ કાર્યો અટકી પડ્યા છે. આ મુદ્દે 20થી વધુ ગ્રામ પંચાયતોના સરપંચોએ નાયબ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે. સરપંચોએ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર સામે આક્ષેપો કર્યા છે. તેમના જણાવ્યા મુજબ લાંબા સમયથી ગ્રામ પંચાયતોને ધારાસભ્ય ગ્રાન્ટ ફાળવવામાં આવી નથી. સરપંચોએ જણાવ્યું કે ગ્રાન્ટ વિના પછાત વિસ્તારોમાં જરૂરી સુવિધાઓ ઊભી કરી શકાતી નથી. તેમણે તંત્રને ચેતવણી આપી છે કે જો યોગ્ય પગલાં નહીં લેવાય તો આંદોલન કરવામાં આવશે. મહિલા સરપંચ મુકેશભાઈ બાદલપુરાના પતિ સહિત અન્ય સરપંચોએ આક્ષેપો કર્યા છે કે ગ્રામ્ય વિસ્તારની પંચાયતોમાં ભેદભાવ રાખવામાં આવે છે. કેટલાક સરપંચોને ગ્રાન્ટ મળે છે જ્યારે અન્યોને આપવામાં આવતી નથી. વિકાસ માટે વારંવાર રજૂઆત કરવા છતાં ગ્રાન્ટ મળતી નથી.
મારી વાઈફ સરપંચ છે અને રાધનપુર તાલુકા પંચાયતના એસોસિએશન પ્રમુખ છે સરપંચના અત્યારે. અને દરેક સરપંચો અમને રજૂઆત કરે છે કે રાધનપુરના એમએલએ લવિંગજી સાહેબ કોઈ ગ્રાન્ટ આપતા નથી અને ગામડામાં અત્યારે ખાસ વિકાસની જરૂર છે. તો આ બારામાં અમે દર વખતે રજૂઆત કરીએ છીએ કે એમએલએ સાહેબ ગ્રાન્ટ આલો અમને અને અમારા ગામમાં આવો, દરેક ગામની મુલાકાત લો કે શું પરિસ્થિતિ શું, પણ કોઈ લવિંગજી આ બારામાં કોઈ સાંભળતા જ નથી. ખાલી હા પાડે છે કે હા થઈ જશે ને ઓલું કરી નાખીએ, એ માલિક કશું કોઈ ગ્રાન્ટ એક રૂપિયો હજુ સુધી અમુક ગ્રામ પંચાયતમાં આપી નથી. વારંવાર રજૂઆત કરીએ છીએ પણ એમના માણસો અમુક માનીતા હોય એમને ઢગલો ગ્રાન્ટો આપી દે છે. અમુક ગામમાં ખાસ જરૂર છે, કોઈ રસ્તાની છે, કોઈ પાણીની છે, એ ગામમાં અત્યારે એમને એમ જ છે. તો સરકારને અમારી ખાસ રજૂઆત છે કે ધારાસભ્યને શ્રીને થોડુંક કે તો દરેક ગામડાના સરપંચોને પણ લાભ મળે અને ગામના વિકાસ થાય. એ બારામાં અમે અમારા જિલ્લાના ભાજપના પ્રમુખ રમેશભાઈ સિંધવ સાહેબને પણ અમે આ રજૂઆતને લેખિત કરી છે કે જેમ બને એમ ગામડામાં કાંઈ વિકાસ થાય અને લવિંગજી ઠાકોર ગામો ગામ કોઈ પ્રશ્ન હોય સાંભળે અને દરેક સરપંચોની ફરિયાદ સાંભળે.